ગુજરાત રાજ્યમાં મેઘરાજા મહેરબાન થયા છે અને કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સવારે 10 વાગ્યાથી આગામી 3 કલાક માટે વરસાદની આગાહી કરી છે, જેમાં અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અમુક જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદ અંગે આગાહી કરી છે. સવારે 10 વાગ્યાથી આગામી 3 કલાક માટે નાવકાસ્ટ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યમાં ભારે, મધ્યમ અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દીવ, સુરત, તાપી, ડાંગ અને આ સાથે જ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તેમજ નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, પાટણ અને મહેસાણા જિલ્લાઓમાં હળવા મધ્યમ વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.